નમસ્કાર મિત્રો, આજે આપણે ગણિતની અંદર જ્યારે ઘાત સરખી હોય અને ઘાતનો ગુણાકાર કે ભાગાકાર કરવાનો હોય ત્યારે શું કરવું એની રીત આપણે શીખીશું. તો સૌપ્રથમ આપણે આ દાખલો જુઓ, 7ની 6 ઘાત, 7ની 9 ઘાત, 7ની 12 ઘાત અને 7ની 6 ઘાત. તો અહીંયા બધે આધાર છે એ સરખા છે અને ગુણાકાર કરવાનો છે અને ભાગાકાર કરવાનો છે. તો ઘાતનો નિયમ છે, જ્યારે ઘાત સરખા હોય અને જો ગુણાકાર કરવાનો હોય તો ઘાતનો સરવાળો થાય, અને જો આધાર સરખા હોય અને ઘાત વચ્ચે ભાગાકાર કરવાનો હોય તો ઘાતની બાદબાકી કરવાની. આ નિયમ મુજબ આપણે દાખલા ગણીએ તો અહીંયા ગુણાકાર છે 7 પ્લસ 9, અહીંયા ભાગાકાર છે માઇનસ 12 પ્લસ 6. ચાલો પછી આપણે ભાગુ સભા 6 ને 9 15, 15 માંથી 12 જાય તો 15, 15 માંથી 12 જાય તો 3, 3 ને 6 9. ચાલો જો આ જવાબ આવ્યો 7ની 9 ઘાત. એવી જ રીતે અહીં તમારે આ પણ દાખલો એવો જ છે, જ્યારે આધાર સરખા હોય અને ઘાત વચ્ચે ભાગાકાર કે ગુણાકાર કરવાનો હોય તો આ નિયમ મુજબ જો આધાર સરખા હોય અને ગુણાકાર કરવાનો હોય તો ઘાતનો સરવાળો, અને જો આધાર સરખા હોય અને ભાગાકાર કરવાનો કીધો હોય તો ઘાતની બાદબાકી મુજબ નિયમ મુજબ દાખલા ગણવાના. તો મિત્રો, આ દાખલો ગણતરી કરીને તમે કોમેન્ટ અવશ્ય કરજો. આજે આપણે ગણિતની અંદર 1 થી 50 સુધીની સંખ્યા લખવામાં કુલ કેટલા અંકોનો ઉપયોગ થાય એ આપણે ગણતરી કરવાની છે. તો 1 થી 9 સુધી સંખ્યા સિંગલ અંકનો ઉપયોગ થાય છે, એટલે એક અંકનો, 9 ગુણ્યા 1 બરાબર 9. અને ત્યાર પછી 10 થી 50 સુધી એટલે 41 કુલ સંખ્યા થાય અને એ બે અંકની સંખ્યા છે. તો એમાં આપણે જોઈએ 41 ગુણ્યા 2 એટલે 82. આ બંનેનો સરવાળો કરીએ, 9 ને 82, 9 ને 11, 9 ને 2 11 અને 91. કુલ 1 થી 50 સુધીની સંખ્યામાં કુલ 91 અંકોનો ઉપયોગ થાય છે. હવે બીજો દાખલો, 1 થી 100 સુધીની સંખ્યા લખવામાં કુલ કેટલા અંકોનો ઉપયોગ થાય છે? તો આપણે જોઈએ તો આપણને ખ્યાલ છે 1 થી 9 સુધીની અંકમાં સિંગલ અંક એટલે 9. હવે ત્યાર પછી 10 થી 99 સુધી એટલે કુલ 90 સંખ્યા છે, એને ગુણ્યા 2 એટલે 180. હવે 100 ની સંખ્યામાં 3 અંક, 1 2 અને 3, એટલે 3 ગુણ્યા 1 બરાબર 3 અંકનો ઉપયોગ થાય છે. હવે આ બધાનો સરવાળો કરીએ, 189, 89 ને 3 192.
કુલ 192 1 થી 100 સુધીની સંખ્યા લખવામાં અંકનો ઉપયોગ થાય છે. 1 થી 50માં 91 સંખ્યાનો અંકોનો ઉપયોગ થાય છે. નમસ્કાર મિત્રો, આજે આપણે ગણિતની અંદર દશાંશ અંકોનો ભાગાકાર કઈ રીતે થાય એ આપણે શીખીશું. સાદા ભાગાકારમાં આપણને તકલીફ પડતી નથી, પરંતુ જ્યારે દશાંશમાં સંખ્યા આપેલી હોય અને એનો ભાગાકાર કરવાનું કીધું હોય તો આપણને થોડીક મુશ્કેલી પડે છે અને બાળકોને પણ વધારે મુશ્કેલી પડે છે. એટલે એના દાખલા હું તમને અહીંયા 5 ગણાવીશ. તો પેલો દાખલો છે 14.4 ભાગ્યા 18. અહીંયા પોઈન્ટ પછી 4 છે, 14.4 એટલે દશાંશ છે. તો આપણે એને ભાગાકાર સ્વરૂપે પેલા લખીએ, આવી રીતે છે. તો ભાગાકારની દશાંશ અંકનો ભાગાકાર કરવાનો હોય ત્યારે સૌ પ્રથમ તમારે દશાંશને ભૂલી જવાનો પહેલી વાર. જ્યારે સાદો ભાગાકાર જેમ કરો છો એમ જ તમારે સાદો ભાગાકાર કરવાનો છે. તો 44 ભાગ્યા 8, તો 18 ભાગ્યા 8 જવાબ આવશે. 144 ભાગ્યા 18, તો 8 જવાબ આવશે. હવે આપણે અહીંયા જવાબમાં પણ અહીંયા રકમમાં દશાંશ હતો તો આપણે રકમમાં જવાબ પણ દશાંશમાં આવશે. એટલે સૌ પ્રથમ અહીંયા અંશ અને છેદ, તો અંશમાં એક દશાંશ પછી એક સંખ્યા છે અને અહીંયા દશાંશ છે નહીં એટલે 0. તો હવે આપણે અંશમાં હોય એને છેદમાં દશાંશને બાદ કરવાના, તો 1 આવશે. કેટલો આવશે? 1. હવે પોઈન્ટ પછી એક આંકડો હોવો જોઈએ. પોઈન્ટ પછી એક આંકડો એટલે અહીંયા પોઈન્ટ નથી એટલે આપણે 0 મૂકી દઈએ, 0.08. સમજાઈ ગયું? હવે બીજો દાખલો લઈએ, 1.4 ભાગ્યા 1.8. તો સૌપ્રથમ આપણે દશાંશને ભૂલી જવાનો છે અને ભાગાકાર કરવાનો છે. 144 ભાગ્યા 18, તો 18 અઠા 144, 8 જવાબ આવશે. હવે અહીંયા ઉપર અંશ છે, તો અંશમાં દશાંશ પછી બે અંક આવેલા છે, અહીં દશાંશ પછી એક અંક આવ્યો છે, તો બંનેની બાદબાકી કરીશું તો 1 જવાબ આવશે. હવે અહીંયા પોઈન્ટ પછી એક અંક આવવો જોઈએ, તો 0.08, આનો પણ 0.8 જવાબ આવ્યો. હવે આવો જ દાખલો એક આપણે 0.44, તો 144 પેલા આપણે ભૂલી જઈએ એટલે 8 જવાબ આવશે, 144 ભાગ્યા 8. હવે ઉપર જુઓ અંશમાં અહીંયા 3 છે, દશાંશ પછી 1 2 ને 3 સંખ્યા છે, તો અહીંયા છેદમાં 1 છે, તો બાદબાકી કરીએ 3 ને 1 ત્રણમાંથી એક જઈ તો બે. હવે અહીંયા જુઓ, અહીંયા એક જ સંખ્યા આપણને આપેલી છે, તો પોઈન્ટ પછી અહીંયા આગળ 0 મૂકવાનો, પછી દશાંશ, પછી આગળ 0, એટલે 0.08 આવશે. ત્યાર પછી અહીંયા એક દાખલો છે, 144 ભાગ્યા 0.018, એટલે 18, આનો જવાબ 8 આવશે. હવે જોઈએ તો અહીંયા પોઈન્ટ અંશમાં પોઈન્ટ એક છે, પોઈન્ટ પછી એક સંખ્યા છે, અહીંયા પોઈન્ટ પછી બે સંખ્યા છે, તો બાદ બાકી બે, અહીંયા માઇનસ એક જવાબ આવશે. કેટલો આવશે? જ્યારે તમને છેદમાં વધારે, દશાંશ પછી વધારે અંક હોય તો આ માઇનસમાં જવાબ આવશે. અને માઇનસમાં જવાબ આવે ત્યારે યાદ રાખવાનું કે માઇનસ એક છે તો અંક પછી, પછી, પેલા નહીં, પછી 0 મૂકવાના. અને જો અહીં માઇનસ બે આવે તો અંક પછી બે અંક, બે 0 મૂકવાના. જો માઇનસમાં સંખ્યા ન આવે તો. માઇનસમાં સંખ્યા આવશે તો આપણે અંક પછી, પેલા નહીં, પછી એક 0 મૂકવો, એટલે 80 જવાબ આવશે. ચાલો, આ દાખલો તમારે ગણવાનો છે અને જવાબ કોમેન્ટ કરવાનો છે. જો દશાંશમાં તમને મુશ્કેલી પડતી હોય તો આવા દાખલાઓ છે, એનો તમે અભ્યાસ કરજો. Master Atul sir, thank you. નમસ્કાર મિત્રો, આજે આપણે રિઝનિંગની અંદર એક આડી હરોળમાં અજયનો ક્રમ ડાબેથી 17મો, જમણેથી 13મો, તો અહીં આડી હરોળમાં કુલ કેટલા વ્યક્તિઓ બેઠા હશે? તાર્કિક નો પ્રશ્ન છે ગણિતમાં, રિઝનિંગમાં. તો આપણે આ સૌ પ્રથમ એનું ચિત્રાત્મક રજૂઆત આપણે કરીએ તો ડાબેથી 17મો ક્રમ છે અજયનો અને જમણેથી 13મો ક્રમ છે. તો આ અજયનો કેટલા કેટલા વ્યક્તિઓ આ લાઈનમાં બેઠા હશે એ આપણે શોધવાનું છે. તો સૌપ્રથમ આપણે વાત કરીએ તો ડાબી બાજુ અજય અહીંયા બેઠો છે અને આ બાજુ જમણી, જમણી બાજુ, ડાબી બાજુ. ચાલો, ડાબેથી કેટલામો ક્રમ છે અજયનો? અહીંયા 17મો છે, તો એની આગળ કેટલા હોય? 16. અને આ જમણી બાજુ એનો 13મો ક્રમ છે, તો આ બાજુ કેટલા હોય? 12 અને પોતે એક, એટલે 13. હવે આપણે બધાનો સરવાળો કરીએ. 16 પ્લસ 1 પ્લસ 12, 16 ને એક 17, 17 ને 12 29.
ચાલો, 17, 16 ને 1 17, 29 આ લાઈનમાં અહીંયા હરોળમાં બેઠા હશે. ચાલો, બીજો દાખલો છે. એક હારમાં એનો ક્રમ ઉપરથી 15મો અને નીચેની બાજુએથી 17મો છે, તો હારમાં કુલ કેટલા વ્યક્તિઓ બેઠા હશે? ચાલો, હવે અહીંયા ઊભી લાઈન આપી છે, તો આપણે ઊભી લાઈન ઉપર એને જોઈએ. અહીંયા એ ઊભો છે અને અહીંયા ઉપર નીચે આપણે લાઈન કરી છે. ઉપરમાં 15મો ક્રમ છે તો ઉપર કેટલા હોય? 14. નીચેની લાઈનમાં 17મો ક્રમ છે તો નીચે કેટલા હોય? 16 અને પોતે 17મો. તો હવે આપણે આ બધાનો સરવાળો કરીએ. 14 પ્લસ 1 પ્લસ 16, 14 ને 1 15, 15 ને 16 31. અહીંયા ઊભી લાઈનમાં કેટલા બેઠા હશે? 31. ચાલો મિત્રો, ત્રીજો દાખલો. કોઈ પણ બાજુથી ચાલુ કરો તો તમારો ક્રમ 13મો હોય તો લાઈનમાં કુલ કેટલા માણસો હશે? ગમે એ બાજુથી ચાલુ કરો એનો લાભ 13મો આવે છે. ચાલો મિત્રો, બરાબર. તો હવે આ જવાબ તમારે શોધવાનો છે અને કોમેન્ટ કરવાનું છે કે ત્રીજા દાખલાનો જવાબ. નમસ્કાર મિત્રો, હમણાં જ રેવન્યુ તલાટી મંત્રીની પરીક્ષા લેવાની, તેમાં એક ગણિતનો પ્રશ્ન હતો કે તમામ બે અંકની બેકી સંખ્યાઓનો મધ્યક કેટલો થાય? ઓપ્શન આપ્યા છે એ 55, બી 56, સી એક પણ નહીં અને ડી 54. તો ચાલો મિત્રો, આપણે મધ્યક, મધ્યસ્થ અને બહુલક એના દાખલા આપણે પ્રકરણમાં આવે છે, એમાંથી એક આ દાખલો છે. તમામ બે અંકની બેકી સંખ્યાઓનો મધ્યક કેટલો થાય? તો સૌપ્રથમ આપણે નક્કી કરવું પડે કે બેકી સંખ્યા કઈ કઈ છે. બે અંકની બેકી સંખ્યા લેવાની છે, તો બે અંકની સૌથી નાની સંખ્યા થાય 10, 12, 14, 16, એમ અનંત સુધી ચાલીને બેકી સંખ્યા છેલ્લી કઈ આવશે? 99 હોય સંખ્યા, બે અંકની સંખ્યા, પણ 99 ન આવે તો તેનાથી આગળ 98, એ છેલ્લી સંખ્યા બે અંકની બેકી સંખ્યા બને છે. તો ચાલો, પેલી સંખ્યા છે 10, છેલ્લી સંખ્યા છે 98. તો આપણે 10 અને 98 નો સરવાળો કરીએ. 10 અને 98 108, તેને બે વડે ભાગાકાર કરીએ તો આવશે 54. ચાલો, તમામ બે અંકની બેકી સંખ્યાઓનો મધ્યક કેટલો થશે મિત્રો?
54. તો અહીંયા ડી ઓપ્શન છે એ સાચો થાય, 54 આવે. મધ્યક, બહુલક અને મધ્યસ્થના દાખલા આપણે આગળ પણ વિડીયોમાં જોશું. અત્યારે આ પરીક્ષાની અંદર એક પ્રશ્ન આવેલો છે, તો તેનું સોલ્યુશન આપણે. નમસ્કાર મિત્રો, આજે ગણિતની અંદર આપણને એક અંકની સંખ્યા, બે અંકની સંખ્યા, ત્રણ અંકની સંખ્યા, ચાર અંકની સંખ્યા, પાંચ અંકની સંખ્યા અને છ અંકની સંખ્યા, એમાં સૌથી નાની સંખ્યા કઈ અને સૌથી મોટી સંખ્યા કઈ, એ બાબતની માહિતી આપણે આ વિડીયોમાં મેળવશું. તો એક અંકની સંખ્યા, સૌથી નાની સંખ્યા 1, સૌથી મોટી સંખ્યા 9. બે અંકની સંખ્યા, સૌથી નાની સંખ્યા 10 બનશે અને સૌથી મોટી સંખ્યા 99 બનશે. ત્રણ અંકની સંખ્યા, સૌથી નાની સંખ્યા 100, સૌથી મોટી સંખ્યા 999 બનશે. ચાર અંકની સંખ્યા, સૌથી નાની સંખ્યા 1000, સૌથી મોટી સંખ્યા 9999. પાંચ અંકની સંખ્યા 10,000, 99,999 બનશે. છ અંકની સંખ્યા 1,09,99,999 સૌથી મોટી સંખ્યા બનશે. તો ઘણી પરીક્ષામાં આ પ્રશ્ન પૂછાતો હોય છે. તો વિડીયો ગમે તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. છતાં આવા વિડીયો જોવા માટે.